જગત એક ત્રિગુણી માયા છે, જેને નામ, રૂપ અને ગુણ કહેવામાં આવે છે, જેને જીવ, ઈશ્વરને માયા કહેવામાં આવે છે, જેને બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ કહેવામાં આવે છે. કેમ કે જેટલું દેખાય એટલું રૂપ છે અને રૂપ છે એ માયા છે. રૂપ બદલાય છે, રૂપ પરિવર્તન થાય, માયા બદલાય નહીં. એમ જે આ શંકરની માયા કહેવામાં આવે છે. અને જેટલો વાપરવામાં આવે એટલો બધો ગુણ છે, અને ગુણ છે એને જીવ કહેશે. ગુણનો નાશ થાય, ગુણનું પરિવર્તન થાય, જીવનો નાશ થતો નથી. જેને ઉત્પત્તિ કહેવામાં આવે એટલે કે બીજ, બીજનો કોઈ નાશ થતો નથી. કેરી વાવીએ, કેરીમાંથી આંબો થાય, ડાળ મૂળ થાય એટલે કેરી અદૃશ્ય થાય, પણ ઉપર ડાળે પાછી કેરી આવી જાય. હવે જે આવે ને જાય એને ગુણ કહેવાય. ગુણ પરિવર્તન થાય. કેરી રૂપ હતો, પાછો આંબા રૂપ થયો, વળી કેરી રૂપ ઉપર આવ્યો, એમાં ગટલી આવી ગઈ. હવે જે બદલાણું છે એ ગુણ બદલાણો, પણ જીવ ઈનો ઈ, જીવ કોઈ બદલાતો નથી. નામ નામ છે એ સર્વંત્ર છે. લેબડો એવું નામ, આંબો એવું નામ, ઝાડ એવું નામ, પશુ એવું નામ, પક્ષી એવું નામ, માનવ એવું નામ. નામ એક પણ અક્ષર અલગ. નામ જે શબ્દા શબ્દ છે એ એક છે, પણ જે બાવન અક્ષર છે એ અલગ છે. જેમ એકથી કરી અને દસ સુધી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, જીરો, આ બધામાં સાઈન તો સરખી જ છે, પણ અક્ષર અલગ અલગ છે. એકડામાં સાઈન ઈ છે, એ જીરામાં પણ ઈ જ છે, બગડામાં છે એ નવડામાં ઈ જ છે. કોઈ અક્ષરની માલિકોરા સાઈન એક હોય, અક્ષર અલગ હોય.
જેમ કે જે નામ છે એ સર્વંત્ર છે અને અક્ષર છે એ એક બે અક્ષરનું નામ હોય, એક ચાર અક્ષરનું નામ હોય, એક પાંચ અક્ષરનું નામ હોય, પણ વાસ્તવમાં નામ નામને નામ કામ કરે એ નામ કરે. કંઈ વસ્તુ લાવવી હોય તો નામથી પોકારે અને વસ્તુ આવે. નામથી કે ફલાણી વસ્તુ લાવો અને નામ જ હોંભળી અને નામથી જ ફલાણી વસ્તુ લઈને આવે. એટલે જે સમજવામાં આવે એ અક્ષર છે. પરિવર્તન થાય એ અક્ષરનું પરિવર્તન થાય છે, પણ શબ્દનું કોઈ પણ પરિવર્તન થતું, નામનું કોઈ પરિવર્તન થાય નહીં. જેમ કે આ તો ત્રિગુણી માયા છે અને આ ત્રિગુણી માયાની માલિકુરા દેખાય નામ, નામ છે ઈશ્વરનું પદ છે. ઈશ્વરનું પદનો નાશ કોઈ થતો નથી, નામનો નાશ થાય છે, અક્ષરોનો નાશ થાય, ઈશ્વરનો કોઈ દાડો નાશ થાય નહીં. હવે આ ત્રિગુણી માયા છે. પરમાત્મા સર્વનું કાર્ય સર્વને સંભાળી રહ્યો, સર્વને સમજી રહ્યો. જેને જેને જે જે વસ્તુ જુએ એ આલવાવાળો ખુદ પરમાત્મા છે. અને એ લે લેત નથી, દેત હે. પરમાત્મા કંઈ પણ માગતો નથી. જે છે એ કુરબાન છે, દેવાવાળો છે. સત્ય નામને જાણી સત્ય નામનો પોકાર હોંભળે પણ છે, સમજે પણ છે. સત્ય નામનો પોકાર દિલની માલિકુરા જે પત્નીની અંદર પતિનું નામ જે છુપાયું છે એ જે નામ છે એ અમર છે અને ખોળિયું નાશવંત છે. જે અમર છે એ દિલમાં હોય, એ સર્વંત્ર છે, એ એક જગ્યાએ હોય નહીં. એવું પરમાત્માને દિલથી પોકાર કરે તો પરમાત્મા હાજર છે, જ્યાં પરમાત્માનો અભાવ નથી. પણ દેખાય એને લઈ અને જેટલું દેખાય એટલું રૂપાંતર હશે ને રૂપાંતરણનો નાશ થાય, બાકી પરમાત્માનો કોઈ અભાવ નથી. જેમ કે જગત આખી જોવે એવી છે અને જગદીશ જાણે એવો છે. આ પરમાત્માનું અખંડ સ્વરૂપ.